જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મૃત્યુ એ અંત નથી, તો તે એક પરિવર્તન છે. આત્માની યાત્રા એ પોતાના કર્મો અને ભાવનાઓ પર આધારિત છે. જો જીવ માત્ર જીવન દરમિયાન સત્કર્મો અને ભક્તિથી જીવશે, તો મૃત્યુ પછીનો માર્ગ સરળ બની શકે છે. તો મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળીને તમારી પણ આંખો ચોંકી જશે. તો મિત્રો, મૃત્યુ પછી આત્માને શું થાય છે? શું તે પોતાના વાલાઓને જોઈ શકે છે? શું ખરેખર આત્મા 13 દિવસ સુધી આ દુનિયામાં રહે છે? અને જો હા, તો આ દિવસોમાં તે કઈ કઈ અવસ્થાઓમાંથી પસાર થાય છે? આ એક એવું રહસ્ય છે જે દરેક માટે સમજવું જરૂરી છે. કહેવાય છે કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી આવે છે. પોતાના પરિવાર, વાલાઓ અને એ જગ્યાઓમાં જોવા જાય છે જેને ત્યાં આખું જીવન વિતાવ્યું હતું. પણ કેમ? શું તેને પોતાના મૃત્યુનો અહેસાસ થાય છે? શું તે પોતાના પરિવારના દુઃખ અને રુદન અનુભવી શકે છે? અને મૃત્યુ પછી આત્માને પોતાના કર્મનું ફળ કેવી રીતે મળે છે? આ રહસ્ય ખુદ મૃત્યુના દેવતા યમરાજે એકવાર દેવર્ષિ નારદજીને જણાવ્યું હતું. યમલોકના સ્વામી મહારાજે જણાવ્યું કે આત્માની આ યાત્રા માત્ર શારીરિક મૃત્યુનો અંત નથી, પરંતુ એક નવી શરૂઆત તરફ આગળ વધવાની પ્રક્રિયા છે. આ વિડીયોમાં અમે તમને એ જ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ જે યમરાજે નારદજીને સંભળાવી હતી. આ વાર્તા તમને મૃત્યુ પછી આત્માનો અનુભવ અને તેના સાચા સત્યને સમજાવવામાં મદદ કરશે. એકવાર મૃત્યુના દેવતા યમરાજ યમરાજપુરીમાં પોતાના સિંહાસન પર બેઠા હતા. ચારેય બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. યમલોકના દૂતો પોતાના કામમાં વ્યસ્ત હતા, ત્યારે જ ત્યાં દેવર્ષિ નારદજીનું આગમન થયું. તેમના હાથમાં દિવ્ય વીણા હતી અને ચહેરા પર તેજ ચમકી રહ્યો હતો. તેમને યમરાજને પ્રણામ કર્યા. યમરાજે હસતા હસતા તેમનું સ્વાગત કર્યું અને બોલ્યા, દેવર્ષિ, આજે આપના આવવાનું કારણ શું છે? મને આનંદ છે કે આપ યમલોકમાં પધાર્યા. કહો, કેવી રીતે આવવાનું થયું? નારદજી મુનિએ નમ્રતાથી જવાબ આપ્યો, પ્રભુ, હું પૃથ્વીલોકનું ભ્રમણ કરી રહ્યો હતો અને ત્યાં મેં એક વિચિત્ર દ્રશ્ય જોયું, જેનાથી મારા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થાય છે.
યમરાજે જિજ્ઞાસા નજરથી નારદજી સામે જોયું અને બોલ્યા, કયા પ્રશ્ન, દેવર્ષિ? કૃપા કરીને જણાવો, હું તમારી જિજ્ઞાસા શાંત કરીશ. નારદજી બોલ્યા, હે ધર્મરાજ, જ્યારે હું પૃથ્વીલોક પર હતો ત્યારે મેં જોયું કે એક વૃદ્ધ પુરુષ મૃત્યુ થયું. તેમના પરિવારના અને સગાવાલા શોકમાં ડૂબી ગયા હતા. તેઓ રડી રહ્યા હતા અને કેટલાક તો તેમની આત્મા પાસે આવે એવા ઉપાયો કરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને મારા મનમાં ઊંડો પ્રશ્ન ઊભો થયો. યમરાજે નારદજીની વાતો પર ધ્યાનથી સાંભળીને નારદજીને આગળ બોલ્યા, મૃત્યુ એક અટળ સત્ય છે, પણ એ પછી શું થાય છે એ એક રહસ્ય છે. મારા મનમાં બે મુખ્ય પ્રશ્નો ઊભા થાય છે. પહેલો એ છે કે શું ખરેખર મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછો આવે છે? બીજો એ કે મૃત્યુ પછી આત્માને જે 13 દિવસની યાત્રા કહેવાય છે, એ શું સાચું છે કે માત્ર સાંભળેલી વાતો જ છે? નારદજીની જિજ્ઞાસા ખૂબ જ મહત્વની હતી. યમરાજ થોડીક વાર શાંત રહ્યા અને પછી ઊંડો શ્વાસ લઈને બોલ્યા, દેવર્ષિ, આ એક ગંભીર પ્રશ્ન છે અને એનો જવાબ દરેક મનુષ્યએ જાણવો જોઈએ. હું તમને આ રહસ્યની આખી કથા કહું છું, જે સમજવાથી દરેક જીવ મૃત્યુનું સાચું સ્વરૂપ જાણી શકશો. યમરાજે વાતો શરૂ કરી. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં આરવ નામનો એક યુવાન રહેતો હતો. તે બાળપણથી જ ધાર્મિક સ્વભાવનો હતો. તે દરરોજ તુલસીજીને પાણી ચડાવતો, સવાર સાંજ પૂજાપાઠ કરતો અને હંમેશા ભગવાનનું સ્મરણ કરતો. તેના પરિવારમાં તેના પિતા, પત્ની અને એક નાનું બાળક હતું. તેની માતાનું મૃત્યુ ઘણા વર્ષો પહેલા થયું હતું અને હવે તેના પિતા પણ લાંબા સમયથી બીમાર હતા. સમય વીતતો ગયો અને એક દિવસ તેના પિતાએ પણ આ દુનિયા છોડી દીધી. આ ઘટના આરવ માટે બહુ અસહ્ય હતી. તેણે તેના પિતાના વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કર્યો, પણ તેના મનમાં ઘણા પ્રશ્નો ઉઠવા લાગ્યા. મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું આત્મા ખરેખર ઘરે પાછો આવે છે? જો હા, તો કેમ? આ પ્રશ્નનો જવાબ શોધવા માટે તે આધ્યાત્મિક યાત્રા પર નીકળી પડ્યો. ઘણા ગામ અને જંગલોથી પસાર થયો. અંતે તેને એક આશ્રમમાં પહોંચ્યો, જ્યાં એક તેજસ્વી સંત ધ્યાનમગ્ન હતા. આરવે તેમના ચરણોમાં પડીને પૂછ્યું, ગુરુદેવ, મૃત્યુ પછી આત્માનું શું થાય છે? શું એ સાચું છે કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘરે પાછી આવે છે? સંત હસ્યા અને બોલ્યા, બેટા, જો તું આ રહસ્ય ખરેખર સમજવા માંગે છે, તો તારે આ જંગલમાં આગળ વધવું પડશે. ત્યાં તારા બધા પ્રશ્નોના જવાબ તૈયાર છે.
તે તારી રાહ જોઈ રહ્યા છે. આરવે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, ગુરુદેવ, હું આ યાત્રા કરવા તૈયાર છું. કૃપા કરીને મને માર્ગ બતાવો. ગુરુજીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, આ યાત્રામાં તને ઘણા અદ્ભુત અનુભવો થશે. રસ્તામાં જે જે બનશે એ જ તને મૃત્યુ અને આત્માનું રહસ્ય સમજાવવામાં મદદ કરશે. આરવ ગુરુજીના કહેવા પ્રમાણે જંગલ તરફ આગળ વધ્યો. જેમ જેમ તે આગળ વધતો ગયો, જંગલમાં ગાઢ અને રહસ્ય બનતું ગયું. ચારેય બાજુ વિચિત્ર અવાજો સંભળાવા લાગ્યા. ક્યાંક ઘુવડ બોલતું હતું તો ક્યાંક પાંદડાનો ખડખડાટ, હવાની લહેરોથી ડમરાઓ લાગતા હતા. જંગલનો આ ભયંકર અને ડરામણો રસ્તો તેને ડરાવી રહ્યો હતો, પણ તેના મનમાં ઉઠી રહેલા જિજ્ઞાસા તેનાથી વધારે મજબૂત હતી. તે નીડર બનીને ચાલતો ગયો અને થોડે દૂર તેને એક વિશાળ પીપળાનું વૃક્ષ જોયું. પણ એ કોઈ સામાન્ય વૃક્ષ તો નહોતું. તેની ડાળીઓ સાપની જેમ લહેરાઈ રહી હતી અને તેની છાલ પર જાણે કોઈનો ચહેરો ઉપસી આવ્યો હતો. જેવો આરવ તેની નજીક પહોંચ્યો, એ વૃક્ષ છે એ આરવના આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયું. એક વૃક્ષ બોલી રહ્યું હતું. પણ આરવ ગભરાયો નહીં. તેણે હાથ જોડીને પીપળાના વૃક્ષને પ્રણામ કર્યું અને આદરપૂર્વક બોલ્યો, હે મહાવૃક્ષ, હું અહીંયા મૃત્યુનું રહસ્ય જાણવા આવ્યો છું. મારા મનમાં ઘણા પ્રશ્નો છે અને હું તેમનો જવાબ શોધવા માટે આ યાત્રા કરી રહ્યો છું. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. પીપળાના વૃક્ષ ગંભીર અવાજે કહ્યું, તારી જિજ્ઞાસા યોગ્ય છે એ માનવું. હું તને મૃત્યુ પછીની પ્રથમ અવસ્થા વિશે જણાવી શકું છું, પણ એ પહેલા તારે મારી એક પહેલાનો જવાબ આપવો પડશે. જો તું સાચો જવાબ આપીશ તો જ હું તને આગળનું જ્ઞાન આપીશ. આરવે શ્રદ્ધાથી માથું નમાવ્યું અને કહ્યું, મહાવૃક્ષ, કૃપા કરીને તમારી પહેલો પ્રશ્ન પૂછો. હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. પીપળાનું વૃક્ષ થોડું હસ્યું અને બોલ્યું, સાંભળ, આ પહેલી તારા જીવન સાથે જ જોડાયેલી છે. જ્યારે જીવતો હોઉં છું ત્યારે કાળો હોઉં છું. મર્યા પછી હું લાલ થઈ જાઉં છું અને જેટલો સળગાવશો એટલું હું વિખરાતો જઈશ. બોલો, હું કોણ છું? આરવે ધ્યાનથી સાંભળ્યું અને વિચારમાં પડી ગયો. આ પહેલી સામાન્ય નહોતી. તે થોડી વાર સુધી વિચારતો જ રહ્યો. તેના મનમાં ઘણી વસ્તુઓના વિચારો આવ્યા, પણ પછી અચાનક જ તેનું ધ્યાન એક વસ્તુ તરફ ગયું, જેનો ઉપયોગ તે દરરોજ તેના ઘરના હવન અને પૂજામાં કરતો હતો. તેની આંખો ચમકી ગઈ. તેને પીપળાના વૃક્ષ તરફ જોયું અને આત્મવિશ્વાસની સાથે જવાબ આપ્યો, એનો જવાબ કોલસો છે. જ્યારે કોલસો જીવતો હોય છે ત્યારે કાળો હોય છે.
સળગ્યા પછી તે લાલ થઈ જાય છે અને ધીમે ધીમે વિખરાઈને રાખ બની જાય છે. જેવો આરવે આ જવાબ આપ્યો, પીપળાના વૃક્ષની ડાળીઓ અચાનક જ હલવા લાગી. ચારેય બાજુ હવા ઝડપથી વહેવા લાગી અને વૃક્ષ અવાજ ગંભીર કરીને કહ્યું, "સાચું કહ્યું વત્સ, તે મારી પહેલીનો સાચો જવાબ આપ્યો છે. હવે હું તને મૃત્યુ પછીની પ્રથમ અવસ્થા વિશે જણાવીશ, ધ્યાનથી સાંભળ." પીપળાના વૃક્ષ આગળ કહ્યું, "બેટા, જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે આત્મા ભ્રમિત સ્થિતિમાં આવી જાય છે. તેને સમજ નથી પડતી કે તે મુક્ત થઈ છે કે કોઈના બંધનમાં છે. આ મૃત્યુ પછીનો પહેલો 24 કલાકનો સૌથી રહસ્યમય અવસ્થા હોય છે." જે આરવ ધ્યાનથી સાંભળી રહ્યો હતો, પણ તેના મનમાં વધુ જિજ્ઞાસા જાગી. તેણે હાથ જોડીને પૂછ્યું, "મહાવૃક્ષ, કૃપા કરીને વિસ્તારથી સમજાવો, મૃત્યુ પછી તરત જ આત્માને શું અનુભવ થાય છે?" પીપળાએ ઊંડો શ્વાસ લીધો, જાણે કોઈ જૂની સ્મૃતિને તાજી કરી રહ્યો હોય, અને પછી કહ્યું, "જ્યારે મૃત્યુ થાય છે ત્યારે આત્મા શરીરથી અલગ થઈ જાય છે. પણ પહેલા જ ક્ષણે આત્માને એ સમજતું નથી કે તે હવે દેહથી મુક્ત થઈ ગયું છે કે તે પોતાના જીવિત જ માને છે. આ બરાબર એવું જ છે જેવું કોઈ ગાઢ નિંદ્રામાં હોય અને અચાનક જ ઊંઘ ઉડી જાય, પણ તેને ખ્યાલ જ ના હોય કે તે જાગી ગયું છે. આત્મા એ સ્થિતિમાં ભટકતી રહે છે." આરવે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, "શું આત્માને પોતાના મૃત્યુ શરીર દેખાય છે?" પીપળાએ કહ્યું, "હા, ઘણીવાર આત્મા પોતાનું જ મૃત્યુ શરીર જુએ છે. તે પોતાના પરિવારને રડતા, કકળતા જુએ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, તેમને સ્પર્શવાનો પ્રયત્ન કરે છે, પણ કોઈ તેનો અવાજ સાંભળી શકતું નથી, કોઈ તેને સ્પર્શ અનુભવી શકતું પણ નથી. આ આત્મા માટે સૌથી મોટો ભ્રમ અને પીડાનું ક્ષણ હોય છે. પહેલા થોડા કલાકોમાં આત્માનું સૌથી વધુ મોહ પોતાના ઘર પરિવાર સાથે હોય છે. તે પોતાના વાલીઓ અને આસપાસ જ ફરતી રહે છે. ઘણા આત્માઓ ઘરમાં જ રોકાઈ જાય છે, પોતાના પરિવારના લોકોને જુએ છે, પણ તેઓ કશું કરી શકતી નથી. ક્યારેક ક્યારેક આત્માને એવું પણ અહેસાસ થાય છે કે તે હજુ જીવિત છે. તેને ભૂખ લાગે છે, તરસ લાગે છે, પણ જ્યારે તે ભોજન તરફ વધે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તે ખાઈ નથી શકતો. જ્યારે તે પોતાના વાલાઓને ગળે લગાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તેઓ એક અનુભવી શકાતો. આ સ્થિતિ આત્મા માટે સૌથી પીડાદાયક હોય છે." આરવની આંખોમાં આશ્ચર્ય અને કરુણા બંને દેખાતા હતા. તેણે પૂછ્યું, "શું આત્મા પોતાના કર્મોનો અહેસાસ થવા લાગે છે?"
પીપળાનો અવાજ વધુ ગંભીર થઈ ગયો. તેણે આગળ કહ્યું, હા, જેમ જેમ સમય વીતે છે તેમ તેમ આત્માને ધીમે ધીમે પોતાના કર્મનો અહેસાસ થવા લાગે છે. જો તેના જીવનમાં સારા કર્મો હતા તો તેની અંદરથી શાંતિનો અનુભવ થાય છે. પણ જો તેને ખરાબ કર્મો કર્યા હતા, કોઈનું દિલ દુભાવ્યું હતું, અધર્મો કર્યા હતા, તો તે પીડાથી ભરાઈ જાય છે. તેને કોઈ પોતાના પાપનો બોજ અનુભવ થવા લાગે છે. ઘણા આત્માઓ એટલી અશાંત હોય છે કે તેઓ ઘરની અંદર જ અટવાઈ જાય છે અને તેમનું શરીર બાળી નાખવામાં આવે છે તો પણ તેઓ ત્યાં ને ત્યાં ભટકતા જ રહે છે. તેથી શાસ્ત્રોમાં કહ્યું છે કે મૃત્યુ પછી તરત જ ગીતાનો પાઠ કરવો જોઈએ, આત્મા માટે પ્રાર્થના કરવી જોઈએ, જેથી તે પોતાના મોહનો ત્યાગ કરીને આગળની યાત્રા પર વધી શકે. 24 કલાકની અંદર આત્માને ધીમે ધીમે ખ્યાલ આવવા લાગે છે કે તે હવે આ દુનિયામાં નથી રહ્યો, પણ ત્યાં સુધી તેનો મોહ એટલો વધી જાય છે કે તે પોતાના ઘરે પાછી આવી જાય છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં મૃત્યુના બીજા જ દિવસે ઘરમાં ખાસ પૂજા કરવામાં આવે છે, આત્મા માટે પિંડદાન કરવામાં આવે છે, જેથી તે શાંતિથી પોતાની આગળની યાત્રા પર જઈ શકે. પીપળાએ પોતાની વાત પૂરી કરી અને થોડી જ વાર માટે તે શાંત થઈ ગયો. આરવ પૂર્વ સ્તબ્ધ થઈ ગયો હતો. તેને હવે સમજાઈ રહ્યું હતું કે મૃત્યુ માત્ર અંત નથી, પણ એક નવી યાત્રાની શરૂઆત છે. તેને આદરપૂર્વક પીપળાને પ્રણામ કર્યું અને કહ્યું, મહાવૃક્ષ, આપે જે જ્ઞાન આપ્યું એ મારા માટે મૂલ્ય છે. હવે હું જાણવા માંગુ છું કે મૃત્યુ પછી આત્માની આગળની યાત્રા કેવી હોય છે. કૃપા કરી મને આગળનું માર્ગદર્શન આપો. પીપળો હસીને બોલ્યો, વત્સ, જો તું ખરેખર મૃત્યુનું રહસ્ય સમજવા માંગે છે તો તારે આગળ જવું પડશે. ત્યાં તને વધુ ગૂઢ સત્ય જાણવા મળશે. આરવે માથું નમાવ્યું અને આરવ પોતાની યાત્રામાં આગળ વધતો ગયો. જંગલ ગાઢ થતું હતું. પક્ષીઓના અવાજો ધીમે ધીમે ઓછા થતા જતા હતા અને ચારે બાજુ એક રહસ્ય શાંતિ છવાઈ ગઈ હતી. ત્યાં જ તેને એક વિશાળ કાળા રંગનો કાગડો દેખાયો. આ કાગડો સામાન્ય પક્ષી કરતા ઘણો મોટો અને